પાંતાવાળા ટોલ ટેક્સ.
હેલો મિત્રો, અમે જવા દ્વારકા.
દ્વારકાધીશ.
જોઈ લો, અહીંયા અમે ટોલ ટેક્સ ઉભા છે, કિંમત ટોલ ટેક્સ.
કિશુભા ઠાકોર.
કિશનભાઈ અમારે જો ઇકો ફૂલ પેક છે.
5 સ્ટાર કાંદુડો. મેં કીધું હું એકલો ખમું, બીજા ખમી નાખે.
સંજુ, કિરણ, ચેતન, આપા, ટીકો કા ટીકો
હા મારા ભાઈ. હા ભાઈ. ભાઈ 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 ભાઈ. એ ડોફા. હાલો હાલો હાલો.
હેડા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
એ એક થેલો કેડી લેતો રે.
બરે ગીત ચાલુ કરવા દે. ના, મારો તો મોબાઈલ એકદમ બ્લુટૂથ બંધ થાય.
હા, હું લખેલું
જય દ્વારકાધીશ મિત્રો. અમે આ પેટ્રોલ પંપ પર હલવાઈ ગયા હતા અને ગેસની લાઇનમાં ઊભા રહ્યા હતા મિત્રો. અને તમે પણ હલવાના જશો ક્યારેક ને ક્યારેક, તો એટલે તમે જય દ્વારકાધીશ લખી દો કોમેન્ટમાં. અને જે પણ હલવાના હોય ભાઈ એ કોમેન્ટમાં લખજો, અમે પણ હલવાના હતા. એટલે આગળ જોઈ લો તમે પણ કેટલી લાઈન છે, તો બી ટ્રાફિક તો રહે જ છે અહીંયા. જય દ્વારકા મિત્રો. તમે પવનચક્કી તો ક્યારેય જોઈ નહીં હોય, એટલે અમે તમને બતાવીશું. તમે જોઈ લો પવનચક્કી કેવી આવે છે અને કેવી હોય છે એ પણ તમે જોઈ લો. તો ચલો આગળ બતાવીએ પવનચક્કી. તો જોઈ લો મિત્રો પવનચક્કી, તમે પણ જોઈ લીધી ને? સારું, જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો અમે દ્વારકા પહોંચી ગયા છીએ અને હવે તમને આગળ બતાવીશું દ્વારકાધીશનું. જુઓ મિત્રો, મારા ચેતનભાઈ કેવા જઈ રહ્યા છે અને બધા મિત્રો આગળ જ ચાલે છે, એટલે તમે દ્વારકાધીશ લખવાનું તો ભૂલતા જ નહીં. અમે દ્વારકા પહોંચી ગયા છીએ, એટલે જય દ્વારકાધીશ મિત્રો.
કિશન, એ ટીકા,
બોલ ડુબા, હું ડુબા.
એ પોમણા,
હા ભાઈ, આ દ્વારકાધીશ આવી ગયા અમે હવે.
મજામાં? દ્વારકાધીશ મંદિર જવું હોય તો મિત્રો,
એ દ્વારકાધીશ મંદિર જોવું હોય તો મિત્રો જોઈ લો.
હા હા, સારું હોલ આલ્યો આવી ગયો.
અંદરથી નહીં કેમેરા બંધ, અંદરથી નહીં આલુ બહાર.
ટીકા મારે જેમ રૂમ ચડાવેલા માર્કેટમાં. ટેકે
હેલો ભાઈ,
દ્વારકા મંદિર, જય દ્વારકાધીશ.
જય દ્વારકે. દ્વારકાધીશ, हम દ્વારકાધીશ आ गए हैं अभी अभी खुदा के साथ।
બધા ગુજરાતી બોલે, સાઉથ ગુજરાતી. ગોવિંદ, કિરણ, કેવું છે અહીંયા આમ વાતાવરણ? વાતાવરણ કેવું છે કિરણ અહીંયા? એક નંબર છે ને? જો પાછળ બી બહુ લાઈન છે. ચલો અમે અંદર જઈએ મંદિરમાં, પછી તમને બીજો બ્લોગ મોકલીએ.
આવે, આ મુદો આવે હો. આ ખેડૂત આવે ને ઓરવા આરો મુદો આવે વળે. આ આરો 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 આવે ફાઈવ સ્ટાર. આ ફોરો ભાઈ નહીં આવે. બરોબર પડે. ચાલો. ના આવેલા.
આવે આવે.
હેલો મિત્રો, કેવું ચાલે છે? બાલી.
आईफोन यूज करना मेरे को बहुत अच्छा मजा आ रहा है।
ओ देख लो, अच्छा मजा आ रहा है।
ये क्या मजा आ रहा है।
पर किनारा कैसे किनारा लगता ही नहीं है कि किनारा है। और क्या ये दरिया का गारा किधर नाका है? ये दरिया का गारा किधर नाका है वो नहीं मिलता है आज तक मैंने ढूंढा।
क्या क्या
दरिया में गाना नहीं आता।
गाना नहीं आता दरिया में।
वह दरिया खड़ा है तो दारा गारा तो होगा ही ना।
नहीं नहीं, इसको खाना नहीं है,
तो क्या करा આવી ગયો।
एड़ा तो खाना है।
हाँ, तो इसका गारा कटा नाखी जाए। अरे वो वीडियो वाला है आदर करनी इसका गारा कटे गारा
बोल, गाना इसका बाहर फेंक दिया है।
खाली फोन में बात करो।
હમણાં આવે લગભગ આવે તો.
આવે આવે.
ઓઠે ઓઠે આપણે બધા જતા રેલમાં. પડાવે એવા હતા માથે જવું.